આ બાળકનો જન્મદિવસ અમે મનાવી શક્યા નથી જેલમાં, માટે બાળકનો જન્મદિવસ તમે મનાવી લો.
જરૂર ભાઈ.
પછતાર મેરી આજા જીવનો છે વેરી રે, જેલ માર જન્મો રાજા કંસ તારો વેરી. કાળી કાળી રાતે અંધેરી, બેપુરમાં જમના ગેલી હો, કાળી કાળી રાતે અંધેરી, બેપુરમાં જમના ગેલી. વાસુદેવ હયા જાય કાનુડાને તેડી રે, જેલ માર જન્મો રાજા કંસ તારો વેરી, જેલ માર જન્મો રાજા કંસ તારો વેરી.
બરોબર છે. તો આજે આનો જન્મદિવસ છે, તો તે ગોકુળમાં ઉજવી શક્યા નથી, તો આજે આપણે આ કૃષ્ણનો જન્મદિવસ અહીંયા ઉજવવાનો.
અહીંયા આમ રાખીએ તારા ડોહા.
તો એમાં બદલાય જ ખરો, પણ આપણે ઘડીએ ઘડીએ પપ્પા ન બદલાવાનું હોય.
એમાં જ બદલાયો છે. આમ આડું રાખીને કોને અવાજ થાય? આપણા ગામમાં 80% માઇક વગર ના કામ જાય માથે. લાય અરે ગા લાય, અરે ગા હા લાય, આવી ગયું. એ નહીં, એમાં બદલાઈ નાખ્યો હે.
પાછો લઈ લે.
એમાં બદલાયો, આમાં બદલાયો, એમાં જ બદલાયો, સફેદ એમાં બદલાયો સફેદ.
બદલાયો હવે. એમાં દૂધિયા નાખ્યો હવે, પણ દૂધિયા નાખ્યો હવે એમાં હવે.
અરે આમાં બદલાવાનો હતો.
અરે બરોબર છે દેવી, આઠમું બાળક છે.
અરે બદલી કાઢ પણ હવે.
એટલે મારે કહેતા ચાલુ હે.
નવમું. એ ઉસ્તાદ,
હા સ્વામીનાથ,
અરે આઠમા બાળકને છુપાવી દો.
પણ આ બંધ થઈ ગયું, ઘડીક બેહો.
સારું સ્વામીનાથ,
આ કાંક હલી ગયું હે હવે, પંખો એટલે ઊભા થઈ ગયા ને.
પંખામાં કાંઈ વાંધો નહીં, આ ગમે એના શેડ આવી ગયા. બાકી આ તો પીન ભરાવેલી જ છે. આ ભઈ ગયું હોય મારા રામ.
અરે બાળકને છુપાવી દો. મહાબલી કંસના પ્રધાન કોણ કે બકાસુર, જો એને ખબર પડશે ને તો બાળકને પણ મારી નાખશે.
મારી નાખશે સ્વામીનાથ.
અમારે જામણે નો પડી ગયો તો ઉસ્તાદ, જામણે નો પડી ગયો.
દેશે.
તે ભાઈ ક્યાં હું જોવા જાઉં વારી ગઈ. આમ ઈ બાજુ જાય. જાય.
એની પેલાની પેલા મારું આંગણું રે
ઉઈ જાય શું જાવ હો.
એના પગલીનો પાડનાર જોને મોરિયા.
એમ
એની બેલની બેલ મારું આંગણું રે લો, હે વાજ્યા મેળા રે મારી તોય લાયરો.
હા કીધું તે છે ના આમ છે.
લે સાપકો લઈએ ને બસ.
પણ મારે શું કરવું? તમે વારે ઘડી કાઢું ન
લે પેલો જા બેલ.
સારું હોય.
હું બોલે હું
ક્યાં મારે જાવું?
બોલે એ હું કે છે
હા,
એમ કે બોલે ક્યાં મોકલ્યો?
એ ઓલું છોકરું જન્મ્યું કે નહીં એમ જોવા. નથી કાંઈ હસલ, કાંઈ હસલ નથી, કાંઈ ફળાતું નથી. સાચી વાત.
એ જીગા લાઈને
એ હંગરી દે છે. પણ મારો હું વાટી હંગરી દે છે.
લાઈને
જન્મો જન્મો બાળક જન્મો. ચશ્મા કઢાવવાના
ઓલા ડ્રાઈવર ક્યાં બનાવે છે?
છે છે છે. બાપુ, ઓ બાપુ, ઓ બાળક જન્મો.
અરે સ્વામીનાથ, આપણા સાતમા બાળકને કોઈ સંજોગે તમે બચાવો સ્વામીનાથ.
લાય બાળક, આ મારો કાળ દેખાય.
નહીં ખરેખર આ બાળકને હું તને નહીં સોંપું વીરા.
અરે વાહ,
કદાચ મારા પ્રાણ લઈ લે પણ આ બાળક નહીં સોંપું.
અરે મહાબલી કંસ, અરે સાત સાત બાળક તમે કાળી શીપર માથે પસાડી પસાડીને મારી નાખ્યા. અરે તમને જરા પણ દયા નથી આવતી.
આ હાથ માર્યા, આ આઠમો મારી નાખી.
અરે વીરા, તારે તો એક હું થાય તની બહેનની રક્ષા કરવાની ફરજ હોય, અને આ તે મારી માથે હું કાળી કસોટી પધારી છે, તો હવે તું મારી રક્ષા કર વીરા, અને આ કસોટી હવે બંધ કર.
લાય બાળક.
નહીં આપું, કદાપી નહીં આપું. મારા પ્રાણ લેવા હોય તો લઈ લે, પણ હું આ બાળક નહીં આપું. હા બાળક, વીરા તો મારે દીકરી મારે કુખે જન્મ આપ્યો છે મેં.
અરે દીકરી હોય કે દીકરો, કંસને કાંઈ નો ફેર પડે.
કદાપી નહીં, એ તારો કાળ નહીં બની શકે.
લાય.
નહીં વીરા.
અરે પ્રધાનજી, આ હું થયું? અરે આ વીજળી પડે તો કાળ વેતર ચલી ગયું. પ્રધાનજી,
પણ બાપુ મારે કઈ ભણાનું નહીં, અંધારું નહીં કે.
અરે પ્રધાનજી, આ હું મારે સંભળાય છે કે મારો કાળ ગોકુળમાં ઉતરી રહ્યો છે.
હા બાપુ, હું સંભળાનું ગોકુળમાં?
હા,
એટલે એવું જ નહીં, ગોકુળ ગોકુળ તો સાંભળ્યું.
તો તમે અત્યારે ઉજાય કરતા હું
પણ એમ નહીં બાપુ,
તો મારો કાળ ગોકુળમાં કેમ પહોંચ્યો?
તો તમને કહું, સમજો બાપુ, તમને કહું, પણ જોવા તો દ્યો, પણ મારે વાત કરવી છે.
ખેટો રહીને વાત કર. હવે આમ કઈ વાત કર.
પણ કહેવા જ દો મને.
બાપુ, હું જ કરી સુઈ ગયો તો.
આજે જ એમ થયું.
એક જોરું આવ્યું હતું. તને હું પગાર દઉં છું. બાપુ, હું
ઈ એને અમને કીધું તું જાવ બધાય.
એ જાગવો નોરો એનો હતો હો બાપુ.
પેલા એ ઉતરો.
મારો વારો નતો, આનો
વારો હતો. મારો હું તમાર બેનો જાગો તો આનો વારો હતો હોતન જાગવાનો.
પગમાં જો ખૂટી લઈને રોજ ભાગી જાય.
રોજ રખડે નાખ નાખ, રોજ રોજ રખડે નાખ.
હા, તો એ જ એમ કરતો બહુ. હું નતો કઈ, હું નતો.
બાપુ આ, બાપુ આ, બાપુ આ.
અરે પ્રધાનજી, મારો કાળ ગોકુળમાં ઉજરી રહ્યો છે, તો એના માટે મારી બેન પૂતનાને બોલાવો.
પૂતના પછી બોલાવું.
અરે બેન, મારો દુશ્મન હોય ને ગોકુળમાં ઉજરીને મોટો થઈ ગયો છે, તો તારે એને તારા ખોળામાં બેહારી એને ભસ્મ કરી નાખવાનો છે.
અરે ભૈયા, તારો દુશ્મન ઈ મારો દુશ્મન કહેવાય. મને કામ કરાવી કરાવીને તો મારી નાખી છે બાળકને.
અરે બેન, તું જા અને મારા કાળને જલ્દી મારીને આવે પાછી.
ના, એવો કાંઈ ફિકર ન કર.
પ્રધાનજી, મારી બેન પૂતના, મારા કાળને હમણાં એના ખોળામાં બેહારી બળીને ભસ્મ કરી નાખે, પછી કોણ મને મારશે?
હા, ભસ્મ થઈ જાય. કોઈ નહીં.
અરે દાસી, આપણે આંગણે જે કોઈ આવે ને એને અંદર આવવા દે
હા.
બેલિયા છે કોઈ?
હા, છે છે.
એ હું દેવકીની બેન છું, પૂતના.
અંદર આવું છે?
હા.
તો વી આવો.
આવો બેન, આવો.
હા, હું પૂતના છું, તમારા છોકરાને રમાડવા આવી છું.
બરોબર છે, હું તમારી માટે ભોજન બનાવું છું.
હા.
ત્યાં સુધીમાં તમે કાનુડાને રમાડી.
હા, વાંધો નહીં, તમે નિરાંતે રમાડો હમણાં એને. હાલ છોકરા, હાલ. હાલ રમાડો હો. ઉવે.
ઊભો થઈ ગયો એવો કાનુડા.